છેલ્લા ઘણા સમયથી somnath મંદિર કોરિડોરની ચર્ચાઓ ચાલી રહી છે, પણ કોરિડોર અંગે આજ દિન સુધી કોઈ પણ પારદર્શક વિગતો somnath મંદિરના ટ્રસ્ટ કે વહીવટીતંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે કોરિડોરને લઈને પ્રાથમિક પ્લાન આયોજન સહિતની તમામ બાબતો લોકોથી યેનકેન પ્રકારે છુપાવવામાં આવી રહી છે, જેના કારણે કાર્યવાહી શરૂ થતાં જ નગરજનોમાં રોષ તીવ્ર બની ગયો છે. તો બીજી બાજુ આ અંગે પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ મોટું નિવેદન આપ્યું છે. ત્યારે શું નિવેદન આપ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. somnath મંદિર કોરિડોર અંગે આજ દિન સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ સંદર્ભે somnath મંદિર ટ્રસ્ટ અને સરકાર દ્વારા બંધ બારણે ગતિવિધિઓ ચાલી રહી છે. ત્યારે somnath મંદિર ટ્રસ્ટ દ્વારા corridor project તૈયાર કરવામાં આવ્યો હોવાનું અનેક આઠેક માસ પૂર્વ મળેલી મંદિરની ટ્રસ્ટની બેઠકમાં ટ્રસ્ટના અધ્યક્ષ અને વડાપ્રધાન narendra modiએ corridor project પર આખરી મહોર લગાવતા સ્થાનિક કક્ષાએ તૈયારીઓ પણ શરૂ કરી ચૂકી છે, જેથી સ્થાનિક લોકોમાં ભારે રોષ સાથે ઉગ્ર વિરોધ કરી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે તે વચ્ચે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે દર્શન કરવા પહોંચેલા પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ કહ્યું કે સ્થાનિક લોકોએ સરકારનો સાથ આપવો જોઈએ. તેમજ તેમણે કહ્યું કે લોકો પોતાના અંગત સ્વાર્થ ખાતર કોરિડોરનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે કોરિડોરનો વિરોધ કરનારાએ અમારો પણ સામનો કરવો પડશે. તેમજ આ અંગે વધુમાં શું કહી રહ્યા છે દીનુ સોલંકી, પહેલા આપણે તેમના જ મોઢે સાંભળીએ.
પ્રવીણ, પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે somnath દાદાના દર્શન કરવા માટે આવ્યો છું અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે somnathના જે વિકાસની વાત છે અને somnathનો corridor project મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ. somnath મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ. હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું. તો મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે, ભાઈ શ્રી હેમલભાઈ, ભાઈ શ્રી જયદેવભાઈ, ભાઈ શ્રી બાલાભાઈ સામરા, આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગજનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે somnath જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આપ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં? મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છીએ, અમને તમારો વિરોધ નથી. તમને પૂરતું તમારું વિસ્થાપન, તમને ફરીથી સારી રીતે તમારા મકાન, ધંધા, રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ. પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પૂજકોના મકાન પડતા હતા, સાધુ સમાજના મકાનો પડતા હતા, ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું? એ પણ અમને એનું પણ દુઃખ છે. તમે ગરીબો માટે પણ સંવેદના રાખો, ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખશે. હું તો અહીંયાના વેરાવળ પાટણના ટેલિફોનિયા આગેવાનો જે સમજો છો તમે બધાય, અમારા બી પક્ષના અમુક છે કે ત્યારે બધાને એવું થતું હતું આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગજનીને જોડે છે, તો એનો અમને સનાતની વિરોધ છે. તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને somnath સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી? સનાતન મારે કોને કેવી, સનાતની કોને કહેવા? અને મને તો એવું લાગે છે કે મારા somnath મહાદેવના પ્રોજેક્ટમાં, કોરિડોરના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય, એમાં ખોટા કામ કરતા હોય, સરકારની યોજનાને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય, આ કોણ છે? હવે તો મને એવું લાગે છે કે મારે કેવું નથી, પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજનવી આ લોકોને સમજવા કે નહીં એ લોકો નક્કી કરશે.
હું તો આપને ખુલ્લેઆમ કહું છું કે somnath corridor માટે સમગ્ર gujarat ની પ્રજા, somnath પ્રભાસ ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ somnath મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ. એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં 5000 યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી somnath સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઊભાના છીએ. એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને somnath મહાદેવને ફરીથી સુવર્ણ યુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને, તો એને અમારો પણ સામનો કરવો પડશે. જય somnath.
તો આપે સાંભળ્યા પૂર્વ સાંસદ દિનુ સોલંકીને, જેમણે કહ્યું કે જો આગામી સમયમાં પણ આજ રહ્યું તો કોરિડોરના સમર્થનમાં કોડીનારથી 5000 યુવાનોની પદયાત્રા યોજવામાં આવશે અને વિરોધ કરવામાં આવશે. ત્યારે આપનું દિનુ સોલંકીના નિવેદન અંગે શું કહેવું છે અને સોમનાથના કોરિડોર અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.